પેલા બોરમાં આટલું આટલું પાણી આવી ગયું ને આપણે લાઈન ઉતારી દીધી હવે, ને હવે કરી દઈશું હમણાં ચાલુ. ને મારા જીગાભાઈ ઉતરી ગયા. આહા. હાલો જીગા, મારો મશીનને વાંહે ધક્કો. હાલો, મશીન આવી ગયું પાછળ. હવે જો આ રીતે આમ પાણી એટલું એટલું પાણી આવ્યું છે દારમાં, એટલું એટલું આવે છે. આવી વાડી, કોરી વાડીમાં એટલું એટલું પાણી આવે એટલે સારું જ કહેવાય. હાલો ભાઈ, બીજા નંબરનો બોર ચાલુ. આ પહેલા નંબરનો 200 ફૂટનો બોર. આટલું આટલું પાણી આવ્યું. મારા જીગાભાઈ લાઈન ભાંગી છે ને હવે જો આ ઘુમા કર્યા તૈયાર, પેટર્ને પેટર્નના આવો ને આવો ને. હવે લાઈન કાઢવા માટે નાખવાના છે કા જીગાભાઈ?
બખો.
જીગાભાઈ જો, હા, ઘુમા લીવા છે હવે બધી જાતના ને હવે નાખીને ટ્રાય કરવાની છે. શું કે? હા, એ બધું તો એ પકડે. જીગાને મોઢામાં આમ દઈ દઈએ આપણે. હલો ભાઈ, આપણે બાબુભાઈની વાડી છે. બાબુભાઈની વાડીએ એક દાર 200 ફૂટનો કર્યો, એમાં પાણી સરસ આવી ગયું છે. ને બીજો બોર ચાલુ કર્યો, એમાં લાઈન ભાંગી ગઈ છે. આપણે 100 ફૂટ બોર થયો છે, લાઈન ભાંગી ગઈ છે, એટલે લાઈન કાઢવા માટેના સ્ટાફ તૈયાર કર્યા છે. હવે એને ઘુમા કહેવામાં આવે દેશી ભાષામાં. એટલે અમે ઘુમા લઈને હવે ઉતરવાના છે અંદર.
ને બે ઘુમા નવા લેવા ને બે ઘુમા અમારી પાસે પડ્યા હતા, એટલે હવે ચાલુ કરશું. હમણાં જીગાભાઈ આવે એટલે અંદર ઉતરી ને લાઈન કાઢવાનું. ચા પાણી પીને જો જીગાભાઈની હૈલા આવે છે ને આપણે ઘોડીએ પોગી ગયા હે. ને આપણે દાર મૂકેલો છે ઉગમણાથી ક્રોસમાં, જો આ રીતે આમ દાર મૂકેલો છે ને એમાં લાઈન ભાંગી ગઈ છે ને આલી બાજુ ટેકા પાસે ટીપા પડે એમાં 200 ફૂટનો થઈ ગયો છે. અંદર આટાના ઘુમા છે બે, એ બે અંદર આટાના અને જીગુભાઈ પકડીને ઊભા એ બે 12 આટાના. એટલે હવે અમારે 12 આટાના ઘુમા નાખવા છે. એટલે જીગાભાઈ આ ઘુમા બે આ રીતના હોય અણીવાળા, આ ઘુમા અણીવાળા ને આ બે ઘુમા પાલી. આ અંદર આમ ફિક્સ થઈ જાય ને આટા લાગી જાય. આમાં સવાના આટા આવે, આમાંય સવાના આટા આવે, આમાંય સવાના આટા આવે, બધાય હવાના આટાના ઘુમા છે. જો બધી પાલી ઘુમા કહેવામાં આવે. આ બે પાલી ઘુમા છે ને આ બે અણીવાળા ઘુમા છે. હવે નાખીને અમે ટ્રાય કરશું લાઈન કાઢવાની ને પકડાઈ જશે તો નીકળી જશે, નકર પછી રહી જશે. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અમે ઘુમા નાખીને હવે મથવાનું કરી ચાલુ. ભાઈ કોઓપરેટર અંદર ઉતરી ગયા છે ને દારમાં જો આ લાઈન અહીંયા થપ્પો મારીને એમાં આ બાજુના દારમાં લાઈન ભાંગી, એમાં 40 ફૂટ લાઈન, નવું પાનું, કટર પાનું નવું, સોલબીટ ને બધુંય રાખ્યું છે. ને હવે ફેરવો હામણો ને આમાં અમારે બાબુભાઈ ઓપરેટર કે તમે કમાઈ લ્યો જાજુ, હું કમાઈ લે. હાલો 12,000નો માલ રાખ્યો ને તાર ફેરવી નાખ્યો કા બાબુભાઈ? હા, આમાં શું કાઢી લેવું આમાં સાઈડાના ધંધામાં? ને પાછા એમ કે તમે 45 રૂપિયા લ્યો, ભાવ 45 લ્યો. હવે આ 12,000 કેની પાસે લેવા જાય? બાબુભાઈ તમે શું કહો છો?
કરવું પડશે ને હવે.
હા, એમ કંઈક કરવું પડશે. અરે અરે, તમે ફૂટના પૈસા દઈશો અમને, જેટલા ફૂટ થયું એટલા ફૂટના કહે. હું થોડોક સૂકવું કે લાઈનના. હા, આમાં આવું હોય બધું ભાઈ. બાપભાઈ, અમે એટલે કહી કે આ બધું છે ને લોઢા ફેરવવા સારા નથી. સાઈડાનો ધંધો કેમ શીખવાડ દેવાય ખબર હે? આપણો દુશ્મન હોય ને એને મારવા ન જવાય, એને વઢવા ન જવાય, એને સાઈડાનો ધંધો શીખવાડ દેવાય. લોઢા ટેડી ટેડી થાકી જાય બિસાડો. સમજ્યા બાપભાઈ? હવે બાબુભાઈ ઓપરેટર જાય ઉપર.
બસ બસ બસ.
બસ. આ સમાજવાડીના
તો ખતમ કરો ભાઈ.
સેજ હતાણ કરો ભાઈ. આ સમાજવાડીના ઓપરેટર છે ને, હવે ટાયરમાં બેહો બેહો, હાલો, ટાટીયો રાખો અંદર, એમ નહીં, બે પગ નાખી દ્યો.
હા.
હા, એમ તમે ભૂલી બહુ જાઓ હો જીગાન જેમ.
હાલો.
હાલો, રેડી. હાલો, બાપભાઈ બે ગયા, માર કીક. હાલો, હમણાં ઉપર વહી જાય બાપભાઈ. ભાઈ ઓપરેટર ઉપર જાય છે, જો પોગી ગયા ઉપર. ભાઈ, આપણે જાય ઉપર હવે. ધમધમાવી જો લાઈન બાઈન બધું ગોઠવાઈ ગયું છે ને આપણે કૂવામાંથી અસલ મજાનો વ્યૂ લઈ રહ્યા છે. આ રીતે આપણો સાઈડો છે ફિટિંગ. હા ભાઈ, એ ઘુમા તોડી નાખ્યા હસોડા. બોલો, આ લાઈન પકડાવવામાં ઘુમો હોત ભાંગીને બિસાડો બાયણે આવી ગયો. જો બાપા લઈને બેઠા એ કુઈ કે કુંડલી છટકી ગઈ કા? ઘુમો પતાવી દીધો આખો. કેટલો ઘુમો ખાઈ ગયા બાપા? ચાર આંગર ખાઈ ગયા.
બે આંગળ જેવું છે.
બે આંગર, બે ત્રણ આંગર ઘુમો ખાઈ ગયા ઈ. એટલો બટકીને અંદર રહી ગયો હામો પાછો.